કલમ આવો એવો ભાઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાઉ ડાયરાને રામ રામ. જો હમજુભાઈ નામ આવી ગયા છે આજે સવારના પોરમાં. જો આ પ્લોટમાં આંબો છે ને એ આવ્યો છે, એ તમને બતાવવાનો છે કેવા મોર આવ્યા એ. તમે જો મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને હું મોર બતાવું, મોર ને કેરી. જા મોર, ફરિયામાં આંબો છે.
કેરી બહુ આવી છે.
કેરીઓ તો આમ જો, આમ જો છે, આમ જો તો સમજુભાઈ.
લોરકા લોરકા કેરીઓ આવી.
જા બીજે.
નાનો છે પણ બહુ મોટી કેરી.
કેરી તો માપસર એમ, પણ આમ આવ્યું બહુ, હવે કેટલું રે.
હા, આવરણ તો જો.
આમ જો તો.
બોલો, એ આ એટલું આવરણ તો જો, આમ તો જા.
તરિયા સુધી આંબો આવ્યો છે. જો મિત્રો, રેતી નહીં હિસાબે છે કે તમારે ખાવા થાય મિત્રો કેરીઓ.
હેઠે.
ફરિયામાં આંબો છે મિત્રો, તો સારી બાજુ એવું આવ્યું. એમને ડાયરે ડાયર ફૂટી ગઈ છે હો. એક એક ડાયર ફૂટી. આ અમારે વાડીએ છે એ નથી આવ્યો સમજુભાઈ.
મારે વાડીએ છે, નથી આવ્યો.
એ કેમ નહીં આવ્યો?
કોણ જાણે.
અહીંયા ઉભા રહ્યો તો, અહીંયા બાપા ઉભા રહ્યો એટલે પાછા આમ ઉભા રહ્યો એટલે આપણે બધાની પેટ. જો મિત્રો.
પાછા આમ.
ભરચક આંબો.
કેરી પણ આંબો હાવ હાવ ફાટી ગયો. હજી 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 એના ફૂટવું છે આમ તો.
હજી ફૂટે છે ભાઈ.
એટલે હજી આને ફૂટવું એટલે.
આમ જો હજી ફૂટે છે અને નવા મોર હજી આવવાનું ચાલુ જ છે. જો નવા મોર આવવાનું ચાલુ. આમ જો.
ઉપર ઉપલે ફોડા ફૂટું ફૂટું ફૂટું.
એકે એક ડાયર ફૂટી ગઈ. જેટલું કોરામણું હતું ને ઉપર જો હજી, આમ જો હજી ફૂટે.
હા, એ છે ને.
એટલું જોર ખાકટીનમાં વયું ગયું તો હજી ફૂટે છે. બોલો, વિચાર કરો તમે.
ગયો ફોટો.
એ તો ઠીક. સારું થઈ ગયું તું કંઈક.
રાખો થઈ ગયો કઈ. જો આ રાખોડી આવી જાય ને એટલે મિત્રો આ ખરી જાય મોર.
આમાં હવે કેરી નો બતાય.
અને બધી કેરી રીએ નહીં તો આમાંથી ખરી જાય.
ચલો, રાખોડી આવી ગઈ ને હવે.
આ મોરમાંથી આમ જા, આ મોર નો રે, આ ખરી જાય.
રાખોડી આવી.
આમાંય ખરી જાય. તો આ કેરીઓ છે ને નાન્યું નાન્યું, એ ખરી જાય મિત્રો. જો આ રીએ નહીં બધું. અમારે તો એક જ આંબો છે.
રાખોડી આવી ગઈ.
રાખોડી આવી ગઈ. મોર હાવ ભાંગી પડે એવો આવ્યો છે હાવ.